ભાભરના હિરપુરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન કામથી રહીશો પરેશાન. રાજ્ય સરકાર દ્વારા ભાભર નગરપાલિકા વિસ્તારમાં લોકોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં કેટલાક માથાભારે કોન્ટ્રાક્ટરોની આડોડાઈને કારણે લોકોને મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. આવા માથાભારે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવી નગરપાલિકા સહિત પ્રમુખ બોડીને બદનામ કરી રહ્યા છે. અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા કેટલાક ડામર રોડ ખોદવા માટે મંજૂરીની પ્રોસેસ કરેલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ, પરંતુ આ માથાભારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે મંજૂરી મળેલ હોય કે ના હોય, પરંતુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ મુખ્યમંત્રી સડક યોજનાના ડામર રોડ ખોદી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ ભાભરથી કપરુપુર રોડ તેમજ હાલમાં ભાભરથી હિરપુરા જતા રોડ પર આવેલ કર્મભૂમિ રેસિડેન્સી સોસાયટીમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા ડામર રોડ ખોદી નાખેલો હોવાથી ખાડા પડી રહ્યા છે. લેવલ કરી તેનું સમારકામ ન થતાં હિરપુરા વિસ્તારના લોકો છેલ્લા 2 મહિનાથી પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. વાહન ચાલકો સહિત ભાભર શહેરમાં ખરીદી તેમજ શાળાએ જતા વિદ્યાર્થી, ડિલિવરી તેમજ બીમારી લોકોને સારવાર અર્થે દવાખાને લઈ જવામાં મુશ્કેલી પડી રહી છે. સત્વરે રોડનું સમારકામ કરવામાં આવે તેવી માંગ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડામર રોડ ખોદવાની મંજૂરી મળે છે કે કેમ તે તપાસનો વિષય છે.
આ એમ કે છે કે હેડવાનું અમારે ચાઈ છે ને સાહેબ, રોડ ખોદીને લાશોટો છે. દવાખાને જાવું, ડિલિવરી હોય તો આ ખાડામાં ને ખોદામાં હેડા ચાખું બાયડીને લઈને.
કેટલા સમયથી ખોદેલો હતો?
આ રોડ તો મહિનો થઈ ગયો છે, 2 મહિના જેવું થઈ ગયું છે. હા.
તમે રજૂઆત કરી છે પાલિકાવાળાને કે આ ખોદેલો?
હા, કરી છે ને કે. હા.
શું નામ તમારું?
મારું નામ દરિયાબેન.
અમારા રોડ તોડી નાખ્યો છે. અમે એ હાથે માથે દવાખાને શું લઈને જાવ? અમારે કંઈ હેડવા દવરાતો નથી. ડિલિવરીનો કેસ હોય તો અમે શેઠ મહાણિયામાં ફરી ફરીને જાતા, તો અમારે ભાઈ કોઈ માદી થઈ જાય તો અમે શું કરવાનું? સરકાર અમને કાંઈ આલશે રૂપિયા હાથે કરવા? તો અમારે શું કરવું? અમારા રોડ તોડી નાખ્યો 2 મહિનાથી, તો અમારે બસ શું કરવાનું? અમારે પાણી ના આવે, તરસી મારા નગરપાલિકાવાળા કોઈ મારે રાડ્યા પડતા નથી. કલાક કે પાણી પીવો, કલાક પાણીમાં અમે દિલા કે ધોવા, હા, તો શું કરવાનું? વાટલી વાકડા થઈ જાય, વચ્ચે મને પાણી નહીં હાલતા. હા, 6:30 પાણી છોડે. અમારે કોઈ દિલવો કે ધોવો કરો, ધોવો કે ચમચમ કરવો ને હાલ રોડ અમારે તાત્કાલિક હોય.
અને રોડ તત્કાલી જોઈશે અમારે.
અમારે હાથામાંથી દિલ્હીનો કેસ હોય તો અમે ચાલીને જા હેડતા, અમે બહીને ચાર ઠઠડા મહાણિયામ લઈને અમારે હેડવું પડે છે. તો અમારે રોડ તાત્કાલિક થવો જોઈએ, અમારી એવી મન છે.
શું નામ તમારું?
મારું નામ ગંગાબેન.
આ રોડ માથે વળી ચમ મોડા વહેલું જવું હોય તો અમારે શું ચમ કરીને જવું? હેડ તો કે ડિલિવરીને તેડીને ના જાવું. છોકરા તારી ઝાડા ઉલટીયું ઘડીક વારમાં રાતના ચેટલા પેટમાં દુખે સી પટના લઈને જાવું. અમારે રોડ તોડીને લાસી આલ્યો.
કેટલા સમયથી?
આ તો મહિના 2 મહિનાથી તોડીને લાસી આલ્યો છે. નથી 2 મહિનાથી સાંટ પાણી છોડતા કે ને કાંઈ ને નેહાળિયા તરફડીને મરે રહ્યા, ઘરની હાજુની તરફડીને મરે રહી. તો સી ભટનું પાણી એમ ક્યાંથી લાવીને પીવા? નકામી હવે બધા હીરપુરું આખું ઉખડીને ક્યાંક જતા રહા.
શું નામ તમારું?
હંસાબેન.
આ રોડ લીધો છે ને કામ ઝડપી કર્યો ને તો અમારે સારું હતું એમ.
કેટલા સમયથી ચાલુ?
આ રે 1.5 મહિના જેવું થઈ ગયું. આ રેતને વસમાં ગણો ને વસ્તીને હેડવાની તકલીફ ખૂબ પડતી હતી અને દવાખાને જાવ ને તો બૈરાને ખૂબ તકલીફ પડતી હતી અને નિહાળિયાને ખૂબ તકલીફ પડે છે.
આ વચ્ચે શું પાઇપો નાખી છે?
વચ્ચે ગટર લાઈન કરી છે, એટલે ગટર લાઈન કરવાનો વાંધો નથી, પણ કામ ઝડપી કરવું પડે. અમારે પાછો ડામરવાળો રોડ કરવો પડે, સીસી રોડ નહીં કરવાનો.
સીસી રોડ નહીં કરવાનો.
હા, પાછો ડામરવાળો રોડ સારો હતો, બધું તોડી નાખ્યો એમ.
રસ્તો અમારે
આ ગટર લાઈન ક્યાં લઈ જાય છે?
હા, હે આરી ગટર લાઈન પાછી અવળી લીધી છે એની.
ક્યાં લઈ જાય?
એ કરમભૂમિને લઈ જાઓ પાંજરાપુર સામે, એના કરતાં અહીંથી સીધી કરી હોત ને તો સારું હતું એમ.
આ કરમભૂમિ જે સોસાયટી છે ત્યાં લઈ જાય રહ્યા?
એ કરમભૂમિની ગટર લાઈન કરી છે, એટલે લઈ ગયા પાછી પાંજરાપુર સામે.
હા, અને ત્યાં કોઈ અત્યારે રહેવા આવ્યા, કોઈ મકાનો બનેલા છે?
બે મકાન બન્યા છે પણ રહેવા નથી આવ્યા અને એના મજૂર રહ્યા છે અત્યારે.
હા, તો અગાઉથી જ આ ગટર લાઈન નાખી દે રહ્યા?
અગાઉથી પહેલેથી લાખી ગટર લાઈન.
શું નામ તમારું?
બાબુજી ઠાકોર.
મારું નામ ઠાકોર ચનાજી ભાવાજી, હું રહું છું હિરપુરા. મારા ગામની અંદર રોડ આર્યો મહામંત્રી પ્રધાન યોજનાવાળો રોડ હતો અને તે નગરપાલિકાએ અંડરગ્રાઉન્ડ ગટર લાઇન હાંકવાથી તોડી નાખ્યો છે. તે માટે એ રોડ એનોય પાછો પ્રધાનમંત્રીવાળો જ થવો જોઈએ. આરસીસી રોડ અમારે જોતો જ નથી. અને કરમભૂમિ યારી કોઈ રહેવા પણ હજી આવ્યું નથી, ત્યાં આગળ ગટર લાઇન અંડરગ્રાઉન્ડ નાખી દીધી. અમારા ગામની અંદર ગટર લાઇનની અંદર બે ઠકાણે ગાબડા પડેલ છે, તૂટેલ છે, તો પણ હરખી નહીં કરી આલતા અને અહીં નવી લાઇન આલી દીધી. તો શું અમે ગામવાળા અમે એને વોટ નથી આલતા? અમારા 800નું તો વોટિંગ છે અને તે છતાંય અમારે આ સમસ્યા દાડે પાડે વધતી જાય છે, એનો કોઈ ઉકેલ નહીં થતો. એનું કારણ શું મેન? અમે એમ કહે છે કે આવી રીત કરો તો એવી રીત કરવા તૈયાર છીએ ગામવાસીઓ. અમારો કોઈ ઘરવેરો કે કોઈ જાતનું બાકી નહીં, ભરેલું છે બધુંય, તોય અમારા ગામમાં વિકાસ નહીં થતો. આનું મેન કારણ કહો અમને.
રોડ કેટલા સમયથી તોડ્યો?
આ રોડ 1.5થી 2 મહિનાથી તૂટેલ પડ્યો છે, એનું કોઈ ઉકેલ નહીં લાવતા. માએ ડિલિવરી કેસમાં જતા હોય તો અમારે મોટે દવાખાને જતા હોય તો તકલીફ રહે છે અને આ સ્મશાનમાંથી નીકળવાનું થાય છે. તો હમણાં તો એક એવી ઈચ્છા બની કે ભાઈને વરાના મોહણીયામાંથી નીકળવાથી જન વળગ્યો અને જન વળગવાથી એ ભાઈને ખૂબ મોટી મુશ્કેલી આવી ગઈ હતી અને એ ભાઈ અત્યારે મર્યામાંથી જીવ્યો છે. તો આ પણ પાલિકાવાળા કે કોઈ સમસ્યા આનું સાંભળતા નહીં, એના કારણે અમારે ખૂબ મોટી દુર્ઘટના ઘટે એવી શક્યતા થાય એવું છે.